યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 93 ભાગ સાંભળ્યા. આજે આપણે 94મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જેમ વાંસળીમાં એક જ વાયુ અભેદભાવથી વ્યાપ્ત છે, પરંતુ તેના છિદ્રોમાં ભેદ હોવાથી તેમાં ષડજ, ઋષભ વગેરે સ્વરોનો ભેદ થઈ જાય છે, તે જ પ્રમાણે તે એક જ પરમાત્માના દેવ, મનુષ્ય વગેરે અનેક ભેદ પ્રતીત થાય છે. તે ભેદની સ્થિતિ તો અવિદ્યાના આવરણ સુધી જ સીમિત છે. હે રાજન, આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ સાંભળો. નિદાધ નામના બ્રાહ્મણને ઉપદેશ આપતા મહામુનિ ઋભુએ જે કાંઈ કહ્યું હતું તેનું આમાં વર્ણન છે. પરમેષ્ઠી બ્રહ્માજીના એક ઋભુ નામક પુત્ર થયા. હે ભૂપતે, તેઓ સ્વભાવથી પરમાર્થ તત્વના જ્ઞાતા હતા. પૂર્વકાળમાં પુલસ્ત્ય મુનિના પુત્ર નિદાધ તેમના શિષ્ય થયા. ઋભુએ બહુ પ્રસન્નતા સાથે નિદાધને સંપૂર્ણ તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો. સમસ્ત જ્ઞાન પ્રધાન શાસ્ત્રોનો ઉપદેશ પ્રાપ્ત કરી લેવા છતાં પણ નિદાધની અદ્વૈત્યમાં નિષ્ઠા ન થઈ. હે નરેશ્વર, ઋભુએ નિદાધની આ સ્થિતિ જાણી લીધી.
દેવિકા નદીના તટ પર વીરનગર નામક એક અત્યંત સમૃદ્ધિશાળી અને પરમ રમણીય નગર હતું. તે નગર મહર્ષિ પુલસ્ત્યએ વસાવ્યું હતું. તે નગરમાં પહેલા મહર્ષિ ઋભુના શિષ્ય યોગવેત્તા નિદાત નિવાસ કરતા હતા. તેમણે ત્યાં નિવાસ કરતા જ્યારે 1000 દિવ્ય વર્ષ વ્યતીત થઈ ગયા ત્યારે મહર્ષિ ઋભુ પોતાના શિષ્યને જોવા માટે તેમના નગરમાં ગયા. નિદાદ બલિદેશ્વ દેવના અંતમાં દ્વાર પર બેસીને અતિથિઓની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેઓ ઋભુને પાદ અર્ઘ્ય આપીને પોતાના ઘરમાં લઈ આવ્યા અને હાથ પગ ધોવડાવીને તેમને આસન પર બેસાડ્યા. ત્યાર પછી દ્વિજશ્રેષ્ઠ નિદાદે આદરપૂર્વક કહ્યું, વિપ્રવર, હવે ભોજન કરો. ઋભુ કહે છે, હે દ્વિજશ્રેષ્ઠ, તમારા ઘરમાં ભોજન કરવા યોગ્ય જે જે પદાર્થ હોય તેમનું નામ કહો. નિદાત કહે છે, હે દ્વિજશ્રેષ્ઠ, મારા ઘરમાં સત્તુ, જવની લાપસી અને બાટી બનાવી છે. તમને આમાંથી જે કંઈ રૂચે તે જ ઈચ્છા પ્રમાણે જમો. ઋભુ કહે છે, હે બ્રહ્મન, આ બધામાં મારી રુચિ નથી. મને તો મીઠું ભોજન આપો. હલવો, ખીર અને ખાંડના બનેલા પદાર્થોનું ભોજન કરાવો. નિદાતે પોતાની પત્નીને કહ્યું, હે શોભને, આપણા ઘરમાં જે સારામાં સારી ભોજન સામગ્રી ઉપલબ્ધ હોય તેના દ્વારા આ અતિથિ દેવતા માટે મિષ્ટાન બનાવો. પતિના આ પ્રમાણે કહેવાથી બ્રાહ્મણ પત્નીએ સ્વામીની આજ્ઞાનો આદર કરીને બ્રાહ્મણ દેવતા માટે મિષ્ટાન તૈયાર કર્યું. હે રાજન, મહામુનિ ઋભુની ઈચ્છા અનુસાર મિષ્ટાન ભોજન કરી લીધા પછી નિધાતે ઊભા થઈને પૂછ્યું, હે બ્રહ્મન, કહો, ભોજનથી તમને સારી રીતે તૃપ્તિ થઈ? તમે સંતુષ્ટ થઈ ગયા ને? હવે તમારું ચિત્ત પૂર્ણતઃ સ્વસ્થ છે ને? હે વિપ્રવર, તમે ક્યાંના રહેવાવાળા છો, ક્યાં જઈ રહ્યા છો અને ક્યાંથી તમારું આગમન થયું છે, આ બધું જણાવો. ઋભુ કહે છે, હે બ્રહ્મન, જેને ભૂખ લાગે છે તેને જ અન્ન જમ્યા પછી તૃપ્તિ પણ થાય છે. મને તો કદી ભૂખ લાગી અને ન કદી તૃપ્તિ થઈ, પછી મને કેમ પૂછો છો? જઠરા અગ્નિમાંથી પાર્થિવ ધાતુ પહેલાં ખાધેલા પદાર્થ પચી જવાથી ક્ષુધાની પ્રતીતિ થાય છે. એ જ પ્રમાણે પીધેલું જળ ક્ષીણ થઈ જતા મનુષ્યને તૃષાનો અનુભવ થાય છે. હે દ્વિજ, આ ભૂખ અને તૃષા એ દેહના ધર્મ છે, મારા નહીં. તેથી મને કદી ભૂખ લાગવાની સંભાવના જ નથી. તેથી મને તો સર્વદા તૃપ્તિ જ રહે છે. હે બ્રહ્મન, મનની સ્વસ્થતા અને સંતોષ એ બંને ચિત્તના ધર્મ છે. તેથી આત્મા આ ધર્મોથી સંયુક્ત થતો નથી. અને તમે જે એવું પૂછ્યું કે તમારો નિવાસ ક્યાં છે, તમે ક્યાં જશો અને ક્યાંથી આવો છો, આ ત્રણેય પ્રશ્નો વિશે મારો મત સાંભળો. આત્મા બધામાં વ્યાપ્ત છે, એ આકાશની જેમ સર્વવ્યાપક છે. તેથી એના વિષયમાં ક્યાંથી આવ્યા, ક્યાં રહો છો અને ક્યાં જશો, આ પ્રશ્ન ક્યાંથી સાર્થક હોઈ શકે છે? તેથી હું ન જવાવાળો છું અને ન આવવાવાળો. તું, હું અને અન્યનો ભેદ પણ શરીરને લઈને જ છે. વાસ્તવમાં ન તું તું છે, ન અન્ય અન્ય છે અને ન હું હું છું. માત્ર વિશુદ્ધ આત્મા જ સર્વત્ર વિરાજમાન છે. એ જ પ્રમાણે મીઠું પણ મીઠું નથી. મેં જે તમને મિષ્ટાન માટે પૂછ્યું હતું તેમાં પણ મારો આ જ ભાવ હતો કે જોવ તો ખરો, આ શું કહે છે? હે દ્વિજ શ્રેષ્ઠ, આ વિષયમાં મારો વિચાર સાંભળો. મીઠું ભોજન પણ તૃપ્ત થઈ ગયા પછી મીઠું લાગતું નથી તો તે ઉદ્વેગજનક થઈ જાય છે. ક્યારેક ક્યારેક જે મીઠું નથી હોતું તે પણ મીઠું લાગે છે. અર્થાત ભૂખ લાગી હોય તો સ્વાદ વિનાનું ભોજન પણ મીઠું અમૃત જેવું લાગે છે. એવું કયું ભોજન છે જે આદિ, મધ્ય અને અંત ત્રણેય કાળમાં રુચિકર જ હોય? તો અહીંયા નારદ પુરાણમાં 94મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 95મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.